આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે, જેના ભાગરૂપે દેશના સર્વ લોકોને આમંત્રણ ભવ્ય મંદિરના ફોટાનું વિતરણ માટે અયોધ્યાથી આવેલા પૂજિત અક્ષત કળશ માટે ઠેર ઠેર શોભાયાત્રા કરવામાં આવી છે. જેના ભાગરૂપે ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલા ગણેશ ટાઉનશીપ સોસાયટીના રામ ભક્તો દ્વારા અક્ષત કળશ શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં સોસાયટીના રહીશોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ઘરે ઘરે પહોંચી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સમયના પત્રિકા વિતરણ કરી ભગવાન શ્રીરામના ભવ્ય મંદિરના ફોટાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ શુભ અવસર પર સોસાયટીના સદસ્ય અને કાર સેવક વિનોદ કરાદેનું ફૂલહાર અને શાલ ઓઢાડીને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભાજપાના ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, પ્રકાશ મહેતા, દિનેશ વાઘેલા, અરવિંદ ટંડેલ, દીપક પારેખ, અજય ભાટિયા, ધ્રુવેશ મહેતા, કૃણાલ કરાદે સહિતની મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો સહભાગી થઈને રામ નામના સૂત્રોચ્ચારોથી વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું.
આગામી બાવીસ જાન્યુઆરીના રોજ વર્ષોના સંઘર્ષ બાદ ભગવાન શ્રી રામનું મંદિર બનવા જઈ રહ્યું છે. એ સંદર્ભમાં વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. એ પૈકીનો આજે એક કાર્યક્રમ ગણેશ ટાઉનશીપ સોસાયટીનો છે અને અહીંના સૌ રહીશોએ, દિવ્યેશભાઈ, બીજા બધા આપણા મિત્રો, આ મહેતાભાઈ, બધાએ મળીને આ કાર્યક્રમને આગળ ધપાવતા પહેલાં મારું સ્વાગત કરેલું છે. સ્વાગત એના માટે કે ઓગણીસો નેવુંમાં જ્યારે પ્રથમ કાર સેવા થઈ તેમાં હું સામેલ હતો. અમે જે રીતે ત્યાં પહોંચવાની કોશિશ કરતા હતા અયોધ્યા રામ મંદિર માટે, તે વખતનો માહોલ આજે પણ નજર સમક્ષ છે. અમે જંગલોમાંથી ગુજરતા હતા, ઠેર ઠેર પોલીસ હતી, માચડા બાંધેલા હતા. એક જગ્યાએ તો અમે પાણીની એટલી તરસ લાગેલી, અમે સત્તરથી અઢારનું ગ્રુપ હતું, તો ત્યાંની મહિલાઓએ અમને પાણી નહોતું પીવડાવ્યું. એવું કીધેલું કે હમારા મુલાયમસિંહ ગદ્દી પે બેઠા હૈ જબ મંદિર બનાને નીકળે હો, અને અમને ગાળો બોલીને કાઢેલા. અને પુરુષો ભેગા થયેલા તેમણે એવું કીધું કે સામને વો ઘર દીખતી ઉસમેં છુપ જાઓ, રાત કો નિકલ જાના. અને કુદરતને કરવું કદાચ અમારી આવરદા લાંબી હશે. અમે કોશિશ કરતા હતા કે છુપાઈ જઈએ, રાત્રે આગળ વધીએ, અને પોલીસની ગાડીઓ આવી ગઈ, અમને એરેસ્ટ કરેલા. અને અમને પછી એમણે કીધું કે આ યાદવોનું ગામ છે. સાહેબ, અમને તો એમને છુપાવવાનું કીધેલું ને સહકાર આપતા હતા કે તમે છુપાઈ ગયા હોત ને તો રાત્રે તમારા હાડકાં ટાંટિયા તોડી નાખતે કે આ લોકો. આ પરિસ્થિતિ હતી અને એવી ઘણી બધી લોકો સાથે વીતેલી છે. પણ મૂળ વાત પર પાછો આવું તો મારું જે સ્વાગત કરવામાં આવ્યું તે બદલ હું દિવ્યેશભાઈ, મહેતાભાઈ ને જે કંઈક આ આગેવાનો છે, બધી બહેનો છે, એ સૌનો હૃદયથી આભાર માનું છું. અને રામ મંદિર માટે આપણે જેટલો બી સંઘર્ષ હોય કરવાનો નથી, પણ રામ મંદિર બન્યા પછી સૌની અંદર રામ રાજ્યની જેમ એકતા રહે, જ્ઞાતિવાદ જાતિવાદ દૂર રહે અને સૌ ભાઈચારાના માહોલથી રહે એવી આપણે સૌએ પ્રાર્થના કરવી. અને અંતિમ એક વાત કે હું તો રામ મંદિર માટે જઈને આવ્યો, મારા જેવા ઘણા ગયા, હું તો જીવતો આવ્યો છું, પણ જે લોકો શહીદ થઈ ગયા છે એ શહીદો માટે આપણે બે મિનિટ મૌન પાડીને કે એક મિનિટ ને પછી આપણો કાર્યક્રમ આગળ ધપાવીએ તો આ કાર્યક્રમ સોનાના સુગંધ એ પ્રમાણે સાર્થક થશે. ભારત માતા કી જય, જય શ્રી રામ,
જી સર.
આપણા સૌના હિન્દુ સમાજના પ્રેરણા સૂત્ર અને આપણા ભગવાન શ્રી રામ લલ્લાજીનું બાવીસમી જાન્યુઆરીએ જ્યારે અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે આજ રોજ ગણેશ ટાઉનશીપના સૌ રહેવાસીઓ, માતાઓ, ભાઈઓ, બહેનો અક્ષત કળશ યાત્રા અહીંયા આગળ કાઢવામાં આવી છે અને ઘરે ઘરે જઈને અક્ષત આપીને આમંત્રણ કરવાના છે. અને ખાસ કરીને જ્યારે ઓગણીસો નેવુંની અંદર કાર સેવાની અંદર વિનોદભાઈ કરાડે જે કાર સેવા એમની ટીમ સાથે ગયા હતા, તેઓ બી અમારા સોસાયટીના રહીશ છે. ત્યારે આજે અમારા સોસાયટી તરફથી એમનું બહુમાન કરી, સન્માન કરીને અમને સૌભાગ્ય મળેલો છે કે કાર સેવાની અંદર જે લોકોએ ભાગ લીધો હતો તેવા બી આજે અમારી સોસાયટીમાં રહે છે અને જે લોકોએ જે કાર સેવાની અંદર બલિદાન આપ્યા છે એવા સૌ લોકો માટે આજે ગણેશ ટાઉનશીપના સૌ રહીશોએ બે મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપી છે. અને આગામી બાવીસમી તારીખે જ્યારે રામલલ્લા તે પુનઃસ્થાપિત થઈ રહ્યા છે ત્યારે ભગવાન શ્રી રામનો અનેક કાર્યક્રમો અમે સોસાયટીની અંદર બી કરવાના છે. અને આજે મોટી સંખ્યામાં ગણેશ ટાઉનશીપમાં ઘરે ઘરે ફરીને અક્ષત કળશનું અમે અક્ષત કળશ આપીને એ લોકોને આ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મંદિરની અંદર સહભાગી બનાવવા જઈ રહ્યા છે. ભારત માતા કી જય, જય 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 શ્રી રામ.
જય જય શ્રી રામ.